PM Kisan Samman નિધિમાં બે હજાર ચોવીસમાં તમે ફોર્મ કઈ રીતે ભરી શકો છો? બે હજાર ચોવીસમાં હવે ઘણી સરળ રીત થઈ ગઈ છે ફોર્મ ભરવા માટે. બે હજાર ચોવીસમાં તમે જાતે તમારા મોબાઈલમાંથી PM Kisan સન્માન નિધિ યોજનામાં ફોર્મ ભરી શકો છો અને વર્ષે છ હજાર રૂપિયા આપવામાં આવે છે, બે બે હજાર રૂપિયા કરીને. હવે એ ફોર્મ તમે જાતે ભરી શકો છો તમારા મોબાઈલમાં. ચાલો આપણે જોઈએ પીસીમાં પણ આ રીત તમે તમારા મોબાઈલમાં પણ અપ્લાય કરી શકો છો. અપ્લાય કરવા માટે જરૂરી ડોક્યુમેન્ટ હું તમને બતાવું. આધાર કાર્ડ, સાત બારની નકલ અને આઠ અની નકલની જરૂર પડે છે. એટલે ડોક્યુમેન્ટ તમારે પીડીએફ બનાવીને રાખવાની છે અને આ ડોક્યુમેન્ટ તમારે સ્કેન કરીને અપલોડ કરવાનું રહેશે. ગૂગલ ક્રોમમાં PM Kisan સન્માન નિધિ યોજના સર્ચ કરવાનું છે. PM Kisan લખશો તો પણ આવી જશે. તો પહેલી જે વેબસાઇટ છે, આ વેબસાઇટ પર તમારે ક્લિક કરવાનું રહેશે. ઓપન કર્યા બાદ કંઈક આ રીતે ઇન્ટરફેસ આવશે. તમારે અહીંયા ટીક કરવાનું છે, ન્યૂ ફાર્મર રજિસ્ટ્રેશન પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ અહીંયા સિલેક્ટ કરવાનું છે, તમે ગામડામાં રહેતા હોય તો રૂરલ અને સિટીમાં રહેતા હોય તો અર્બન સિલેક્ટ કરવાનું રહેશે. અહીંયા તમારો આધાર કાર્ડ નંબર એન્ટર કરવાનો છે. અહીંયા તમારે મોબાઈલ નંબર એન્ટર કરવાનો છે. એન્ટર કર્યા બાદ આપણે અહીંયા ગુજરાત સિલેક્ટ કરવાનું છે. ગુજરાત સિલેક્ટ કર્યા બાદ અહીંયા આપણે જે પણ કેપ્ચર કોડ છે એ કેપ્ચર કોડ અહીંયા ફિલ કરીને ગેટ ઓટીપી પર ક્લિક કરવાનું રહેશે. અહીંયા ફોર ડિજિટનો ઓટીપી આવશે. એ ફોર ડિજિટનો ઓટીપી અહીંયા ફિલ કરી દેવાનો છે અને ફરી એકવાર કેપ્ચર કોડ અહીંયા ફિલ કરી દેવાનો છે. ફિલ કર્યા બાદ સબમિટ પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ આધાર કાર્ડ થ્રુ તમારા મોબાઈલમાં ઓટીપી આવશે. એ ઓટીપી અહીંયા સિક્સ ડિજિટનો હશે, તે અહીંયા ફિલ કરવાનો છે અને ફરી તમારો આ જે કેપ્ચર છે તે અહીંયા ફિલ કરી દેવાનો છે. ત્યારબાદ અહીંયા વેરીફાઈ પર ક્લિક કરવાનું રહેશે. તમારી આધાર કાર્ડની જે પણ ડિટેલ હશે એ અહીંયા ઓટોમેટિક ફિલ થઈ જશે. તમારે કોઈ પણ ડિટેલ નાખવાની જરૂર નહીં પડે. તમારે ખાલી અહીંયા તમારી ડિસ્ટ્રિક્ટ, અહીંયા સબ ડિસ્ટ્રિક્ટ, બ્લોક ડિસ્ટ્રિક્ટ અને તમારું વિલેજ સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ અહીંયા નીચે કેટેગરી સિલેક્ટ કરવાની રહેશે. ત્યારબાદ તમારે ફાર્મર ટાઈપ સિલેક્ટ કરવાનું રહેશે. અહીંયા તમને લેન્ડ રજિસ્ટ્રેશન આઈડી માગે છે. એ લેન્ડ રજિસ્ટ્રેશન આઈડી તમને એની રોલ પરથી મળશે. જોઈએ લેન્ડ રજિસ્ટરની આઈડી કઈ રીતે મળે. તમારા મોબાઈલમાં એની રોલ સિલેક્ટ કરવાનું છે. અહીંયા તમારે રૂરલ અને અર્બન સિલેક્ટ કરવાનું રહેશે. તમારે જે લાગુ પડતું હોય એ ક્લિક કરીને તમારે આગળ વધવાનું છે. અહીંયા આપણે સેવન સર્વે નંબર સિલેક્ટ કરવાનો રહેશે. નીચે આપણે ડિસ્ટ્રિક્ટ સિલેક્ટ કરવાનું છે. અહીંયા તમારો જે પણ તાલુકો લાગતો હોય તાલુકો સિલેક્ટ કરવાનો છે. અહીંયા તમારું ગામ સિલેક્ટ કરવાનું છે અને બાજુમાં સર્વે નંબર છે. તમારી ખેતરની નકલમાં જે પણ સર્વે નંબર છે અહીંયા સિલેક્ટ કરવાનો રહેશે. અહીંયા નીચે કેપ્ચર કોડ છે. એ કેપ્ચર કોડ ફિલ કર્યા બાદ ગેટ રેકોર્ડ ડિટેલ પર ક્લિક કરવાનું રહેશે. થોડું સ્ક્રોલ ડાઉન કરશો તમને અહીંયા જોવા મળશે આઈડી. એ આઈડીને આપણે સિલેક્ટ કરી લેવાની છે અને આ સિલેક્ટ કર્યા બાદ તમારે એ આઈડી ત્યાં જઈને પેસ્ટ કરવાની છે. અહીંયા આપણે લેન્ડ રજિસ્ટ્રેશન આઈડી મળી ગઈ છે, તે અહીંયા આપણે પેસ્ટ કરી દીધી છે. હવે નીચે આપણે જોઈએ ઓનરમાં, તો ઓનરમાં તમારું સિંગલ ખાતું હોય તો સિંગલ અને જોઈન્ટ અકાઉન્ટ હોય તો જોઈન્ટ. મોસ્ટ ઓફ બધાને જોઈન્ટ અકાઉન્ટ હોય છે, તો જોઈન્ટ પર આપણે ટિક કરીએ. ત્યારબાદ નીચે એડ પર ક્લિક કરવાનું રહેશે. કર્યા બાદ તમારો સર્વે નંબર અથવા ખાતા નંબર નાખવાનો રહેશે. અહીંયા પણ સેમ સર્વે નંબર અથવા ખાતા નંબર નાખવાનો રહેશે. અહીંયા તમારે તમારા હેક્ટર કેટલું છે એ નાખવાનું રહેશે. ઓગણીસ પછી થયું છે તે અહીંયા તમારે ટીક કરવાનું રહેશે. એ તમને તમારા ખાતામાં મળી જશે.
અહીંયા તમને વારસાઈ જોવા મળશે, તે વારસાઈ કોના થ્રુ થઈ છે અથવા તમારા નામ પર જમીન થઈ હોય તો તમે એ રીતે વારસાઈમાં સિલેક્ટ કરી શકો છો. અહીંયા તમારે લેન્ડની વિઝિટ સિલેક્ટ કરવાની છે, સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ તમારી સાત બાર અને આઠની નકલ પીડીએફ સ્કેન કરી તે અહીંયા અપલોડ કરવાની. સેવનું બટન છે, સેવ પર ક્લિક કરશો તો સક્સેસફુલ થઈ જશે અને એ ડિટેલ જોવા માટે આપણે ફરી એકવાર PM Kisan ઓપન કરવાનું રહેશે. અહીંયા તમારે ફરી એકવાર ટિક કરવાનું રહેશે. અહીંયા તમે જે પણ આધાર કાર્ડ સાથે અમને ફોર્મ ભર્યું એ આધાર કાર્ડ નંબર નાખવાનો રહેશે, કેપ્ચા કોડ નાખવાનો રહેશે અને સર્ચ પર ટિક કરવાનું રહેશે. સર્ચ કર્યા બાદ તમને કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. તમારું નામ આવી જશે અને કઈ ડિસ્ટ્રિક્ટમાં રહો છો તે પણ આવી જશે. તમારી એપ્લિકેશન અપ્રુવલ થઈ છે, રિજેક્ટ થઈ છે, પેન્ડિંગ છે, તમને અહીં જોવા મળશે અને આની પ્રિન્ટ કરીને તમારે તલાટી કમ મંત્રીને જમા કરવાની રહેશે. તમે જે ફોર્મ ભર્યું છે અને એ ફોર્મ સાથે જે ડોક્યુમેન્ટ અટેચ કર્યા છે એટલા ડોક્યુમેન્ટ તમારે તલાટી કમ મંત્રીને આપવાના છે. એ તલાટી કમ મંત્રી ટીડીઓને ફોરવર્ડ કરશે, મતલબ ટીડીઓને પોસ્ટ કરીને તમને અપ્રુવલ અપાવશે. આવા જ ઇન્ફોર્મેશન વીડિયો માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો.